लेने <laughs> <laughs> বাংলায় পড়াটা করতে পারবে কত টাকা চার্জ করবে मतलब रजिस्टर करना है कैंडिडेट के पीपीआईटी पीपीआईटी में बहुत प्रगति है 51% देखा और बाय आप कॉपी करें क्या किया करना चाहते हैं हमने देखो कुछ कुछ बहुत अच्छा संरक्षण के और मैंने भी कर दिया तो बदल दीजिए અને સરસ સરસ તથા યહાં પર ઉપસ્થિત કમિશનર સુદરાય કમિશનર વડોદરા એનાસીમા કોમર્સ કમિશનર જી સર બાદ મે પ્રેસ કોન્ફરન્સ ખાસ કરીને જેતના ગુજરાતી ક્રાઈમ કોન્ફરન્સ હૈ યે બરાત આજરોજ ખેડા પોલીસ અધિક્ષક ને કચેરી માં રાજ્ય સ્તર ની એક ક્રાઈમ કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવી હતી દર મહિને ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પોલીસ ભવનના અધિકારીઓ તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓની સાથે આપણે એક ક્રાઈમ કોન્ફરન્સ રાખીએ છીએ અને આ ક્રાઈમ કોન્ફરન્સ દરમિયાન ગયા માસમાં જે કંઈ ક્રાઈમ થયા છે જે કંઈ પોલીસના વિષય ઉપરના જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થયા હોય તે બાબતે ચર્ચાઓ કરવામાં આવે છે એટલે આજની ક્રાઇમ કોન્ફરન્સમાં પણ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગયા માસમાં જે ક્રાઈમ બન્યા છે અને જે કે પ્રશ્નો ઉપસ્થિત થયા છે તે અંગેની ચર્ચાઓ કરવામાં આવી મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મોટાભાગની જે અમદાવાદ શહેર હોય કે સુરત શહેર હોય કે વડોદરા હોય ચાર પોલીસ કમિશનરે તમામ જિલ્લાઓમાં ગયા માસમાં ક્રાઇમ અંકુશમાં રહ્યા છે ક્રાઇમના ફિગર ઉપર હું જવા માંગતો નથી કેમ કે અમે લોકો બધા એમ માનીએ છીએ કે પોલીસની કામગીરીની જે વ્યવસ્થાઓ છે પોલીસની કામગીરી કરવાની જે શૈલી છે જે કાર્ય પદ્ધતિ છે એ બધું વ્યવસ્થિત કઈ રીતે થાય એ બધું સુદૃઢ કઈ રીતે થાય અને કેવી કઈ રીતે વધુ અસરકારક પરિણામલક્ષી અને પ્રજાલક્ષી કામગીરી ગુજરાત પોલીસ તરફથી થાય એ અંગે વધારે ચર્ચાઓ કરવામાં આવે છે ક્રાઈમની આંકડાઓની પણ ચર્ચા તો થાય જ છે પણ ક્રાઇમની આંકડા થી વધુ મહત્ત્વ કદાચ પોલીસની કામગીરી કરવાની જે રીત છે જે એટીચ્યૂડ છે જે માઇન્ડસેટ છે એ ઉપર વધુ ચર્ચાઓ કરવામાં આવે છે અને જે વ્યવસ્થાઓ કઈ રીતે વધુ સુદૃઢ બનાવીએ તે અંગે વિચાર વિમર્શનું આપણે પણ આપણે કરતા હોઈએ છીએ એટલે આ પ્રકારની એક બ્રેઇન સ્ટોર્મિંગ સેશન વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે એક દિવસ થઈ જાય છે અને એમાં ભવિષ્યમાં શું રણનીતિ છે ભવિષ્યમાં કયા કયા પ્રકારનું પોલિસીઝ આપણે અપનાવી શકીએ અને જે એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ તે અંગે ચર્ચા કરવામાં આવી છે જે વખતે જે ગયા મહિનામાં જે સમીક્ષા કરવામાં આવી એ સમીક્ષાનું થોડુંક આપણે આંકડાકીય માહિતી ચોક્કસ આપવા માંગુ છું કે ગયા માસમાં એટલે કે આપણે માર્ચ મહિનાની વાત કરીએ છીએ કે માર્ચ બે હજાર પચીસમાં માં ગુજરાત રાજ્યના દરેક એકમ તરફથી જે ખૂબ લાંબા સમયથી નાસ્તા ફરતા તોહમતદારો છે આરોપીઓ છે એને પકડવા માટેની ખાસ ઝુંબેશ દરેક એકમમાં થતી હોય છે અને ફક્ત એક માસની વાત કરીએ તો માર્ચ બે હજાર પચીસમાં ગુજરાત રાજ્યના આશરે ચારસો જેવા નાસ્તા ફરતા આરોપીઓને ગુજરાત પોલીસ દ્વારા અટક કરવામાં આવી છે અને આ ચારસો પૈકી બસો ને બાવીસ તો એવા હતા જે એક વર્ષથી વધુ સમયગાળા દરમિયાનથી એ લોકો નાસ્તા ફરતા હતા ખૂબ લાંબા સમયથી એ લોકો નાસ્તા ફરતા હતા પોલીસના ચંગુલથી બહાર હતા એ લોકોને પકડવી પાડવા માટે ગુજરાત પોલીસને ગયા માસમાં સફળતા મળી છે એની સાથે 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 આમ જનતાની એક સંબંધ અને સંકલન બને તે હેતુથી એક પ્રોજેક્ટ છે ગુજરાત પોલીસની જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી અને એ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન દરેક પોલીસ ચોકી દરેક પોલીસ આઉટપોસ્ટ દર બે મહિને એક વખત આમ જનતા સાથે મુલાકાત કરતી હોય છે મીટિંગ્સ કરતી હોય છે અને એ લોકોની જે કંઈ અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ શું છે પોલીસ તરફથી આ લોકો કયા પ્રકારની કામગીરીની કઈ વિષય ઉપર વધુ ભાર મૂકવા માટેની એ લોકોની અપેક્ષા છે તે જાણવા માટેને આ પ્રયત્ન આ પ્રોજેક્ટ મારફતે કરવામાં આવે છે એટલે ગયા માસમાં ટોટલ દોઢ હજારથી પણ વધુ આ પ્રકારનો ત્રણ વાત તો તમારી ત્રણ અમારીનો કાર્યક્રમ ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પોલીસ ચોકીઓમાં કરવામાં આવી હતી અને એનાથી સ્થાનિક પ્રશ્નો શું છે એ સ્થાનિક પ્રશ્નોથી પોલીસ લોકો પોલીસ અધિકારીઓ માહિતગાર થાય અને પછીનો નિકાલ કરવા માટેનો તો પ્રયત્ન કરતા હોય છે બીજી પ્રજાલક્ષી એક ખૂબ ફ્લેગશિપ પ્રોજેક્ટ જે ગુજરાત પોલીસની છે જેમ અત્યારે બધાય જાણે છે જેને આપણે નામ આપ્યું છે તેરા તુછકો અર્થ માર્ચ મહિનામાં માર્ચ બે હજાર પચીસમાં ગુજરાત પોલીસ તરફથી અર્પણના આશરે તેર કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી અને આ કાર્યક્રમ થકી આશરે પચીસ કરોડ રૂપિયા પ્રોપર્ટી લોકોને પાછા આપવામાં આવી અને ખૂબ ઉલ્લેખનીય કામગીરી ગુજરાત પોલીસ તરફથી આ પ્રોજેક્ટની તેરા તુષકો અર્પણમાં થઈ છે એની સાથે સાથે અત્યારે એક મોટો પડકાર સાયબર ક્રાઈમનો છે અને સાયબર ક્રાઇમમાં ને પડકારને ઝેલવા માટે આપણે ક્રાઈમ જે દાખલ થાય છે એનો ઇન્વેસ્ટિગેશનની સાથે સાથે ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં અવેરનેસ કાર્યક્રમો પણ આપણે કરતા હોઈએ છીએ અને જે લોકો સાયબર ફ્રોડમાં પૈસા ગુમાવ્યા હોય એ લોકોને પૈસા પાછા ત્વરિત મળે એ અંગેની પણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે અને ફક્ત માર્ચ બે હજાર પચીસમાં આશરે તેર પોઈન્ટ ત્રણ પાંચ કરોડ રૂપિયા સાયબર ફ્રોડમાં જે ગયા હતા એ લોકોને પાછા આપવામાં આવી છે ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વ્યાજખોરો વિરુદ્ધ પણ એક ઝુંબેશ દરેક જિલ્લાઓમાં કરવામાં આવી છે એટલે એ ઝુંબેશ અંતર્ગત માર્ચ બે હજાર પચીસમાં માં કુલ ચોસઠ એફઆઈઆર દાખલ કરવામાં આવી અને આ ચોસઠ એફઆઈઆરમાં આશરે સો જેવા લોકોને અટક પણ કરવામાં આવી અને અસરકારક કાર્યવાહી એ લોકોની વિરુદ્ધમાં કરવામાં આવી અને એની સાથે સાથે એફઆઈઆર દાખલ કરીએ છીએ એની સાથે સાથે અલગ અલગ એકમોમાં લોન મેળાનું પણ આયોજન પોલીસ તરફથી કરવામાં આવતી હોય છે અને એવો લોન આ લોન મેળામાં આમ જનતાને લોકોને જેને લોનની જરૂરિયાત હોય એ લોકોને જેની જરૂરિયાત છે એ લોકો અને જે લોકો લેન લોન આપે છે એવી સંસ્થાઓ એવી બેંક્સ એ લોકોને એક પ્લેટફોર્મ પર લાવવા માટે આ લોન મેળાનું આયોજન કરવામાં આવે છે એ માર્ચ મહિનામાં એવા એકત્રીસ લોન મેળાનું આયોજન પણ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી હતી આપણે સૌ સુવિધિત છીએ કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ એક ખૂબ કડક રીતે કાર્યવાહી કરવામાં આવી રહી હતી આજથી થોડાક સમય પહેલા દરેક પોલીસ એકમોને સો કલાકની અંદર અસામાજિક તત્વોની લિસ્ટ તૈયાર કરવા માટેની સૂચના આપવામાં આવી હતી અને આવા અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી અને આ લિસ્ટમાં આ જે અસામાજિક ગુંડા તત્વો છે એની લિસ્ટ આશરે કરા સાત હજાર એકસો ને સત્તાવનની અત્યારે આંકડો મારી પાસે છે જે અસામાજિક તત્વો આપણે આઇડેન્ટિફાઈ કરી છે અને અત્યાર સુધીમાં આવા અસામાજિક ગુંડાવો વિરુદ્ધ જે કાર્યવાહી થઈ છે એમાં ત્રણસો ને તોતેર ઇલિગલ કન્સ્ટ્રક્શન જે થ્યુ હોય એનો ડિમોલ્યુશન કરવામાં આવી છે અને આ પ્રકારની ડિમોલ્યુશન કરતી વખતે સ્થાનિક જે સંસ્થાઓ છે મ્યુનિસિપલ કોર્પોરેશન્સ છે નગરપાલિકા છે એ લોકોની મદદથી આ કાર્યવાહી કરીએ છીએ એટલે માર્ચ મહિનામાં આશરે ત્રણસો ને તોતેર જેવા ઇલિગલ ડિમોલ્યુશન્સ કરવામાં આવી છે આશરે એક હજાર છેતાલીસ એવા અસામાજિક ગુંડા તત્વોના ઘરમાં જે ગેરકાયદેસર રીતે વીજનું જોડાણ હતું એ વીજ જોડાણ કાપવા માટેની પણ કાર્યવાહી અલગ અલગ વીજળીના સંસ્થાઓ છે જીઓ વિનલના સંસ્થાઓ છે એની સાથે રહીને સંકલન કરીને આ કાર્યવાહી પણ અસરકારક રીતે કરવામાં આવી છે એની સાથે સાથે આશરે સાડા ચાર હજાર અસામાજિક તત્વો વિરુદ્ધ પાસાના દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે અને આશરે બે હજાર અસામાજિક તત્વો વિરુદ્ધ પડીપારનું પ્રપોઝલ પણ તૈયાર કરવામાં આવી છે એટલે ગુજરાત પોલીસ અસામાજિક તત્વોને અંકુશમાં રાખવા માટે ખૂબ અસરકારક રીતે કામગીરી કરી રહી છે અને એનો પરિણામ પણ આપણને દેખાય છે અને આજે અસામાજિક તત્વો વિરુદ્ધ દરેક જિલ્લામાં દરેક પોલીસ કમિશનરેટમાં દરેક જિલ્લામાં ખૂબ અસરકારક રીતે જે કામગીરી થઈ રહી છે ભવિષ્યમાં આ ઇલિગલ ડિમોલ્યુશન છે કે જે ઇલિગલ વીજળી કનેક્શન છે એની સાથે સાથે બે વધારે કામગીરી આપણે કરવા માંગીએ છીએ અને એમાં પણ હવે સક્રિય બધા થયા છે એક છે કે જે આ સામાજિક તત્વો વિરુદ્ધ વારંવાર ગુનાઓ દાખલ થતા હોય એ લોકોની બેલ કેન્સલેશન કરવા માટે પણ જે કાર્યવાહી થતી હોય છે એ કાર્યવાહી કરવા માટે પણ તમામને આજે ટાઈમ કોન્ફરન્સમાં ખાસ સૂચનામાં આપવામાં આવી હતી એ નિકટ ભવિષ્યમાં આવા સામાજિક તત્વો કે જેના વિરુદ્ધમાં એકથી વધુ ગુનાઓ દાખલ થયા હોય અને જામીન ઉપર છૂટ્યા હોય અને જામીનના શરતનું કે ભંગ કર્યું હોય વાયોલેશન ઓફ બેલ કન્ડિશન્સ થયું હોય તો બેલ કેન્સલ કરવા માટે જામીન કેન્સલ કરવા માટે પણ કાર્યવાહી કરવાની સૂચના આજે ક્રાઇમ કોન્ફરન્સમાં બધામાં આપવામાં આવી હતી એની સાથે સાથે જે અમુક એવા લોકો છે કે જે ક્રાઇમ ફોર ગેમ કરતા હોય એટલે કે ક્રાઇમ કરવાના માધ્યમથી

અમુક દિવસોમાં ગુજરાત પોલીસમાં એક ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવી અને એ ઝુંબેશ હતી કે આપણા રાજ્યમાં જે ગેરકાયદેસર બંગ્લાદેશીઓ જે વસાવટ કરતા હોય એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે સર્વપ્રથમ આપણે અમદાવાદ શહેર અને સુરત શહેરમાં એક ટ્રેકડાઉન અને સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમદાવાદ શહેરમાં આશરે આઠસો ને નેવું અને સુરત શહેરમાં આશરે એકસો ને તેત્રીસ શંકાસ્પદ બંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી હતી અને એની પછી અમદાવાદ અને સુરત શહેર ઉપરાંત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓને આ પ્રકારની કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી અને છેલ્લા બે દિવસમાં દરેક એકમમાં આ બાબતે અસરકારક કામગીરી થઈ છે અને અત્યારે મારી પાસે જે જે આંકડો આંકડો છે છે અત્યારે મારી પાસે એ પ્રમાણે આશરે છ હજાર બંગ્લાદેશી કરી છે અને એ લોકોની પૂછપરછ ચાલુ છે એ પ્રક્રિયા એ પ્રકારની હોય છે કે કોઈનું આપણે શંકા જાય એટલે એમને આપણે ડિટેન કરીને પૂછપરછ કરીએ છીએ અને એ પૂછપરછમાં સ્થાનિક પોલીસ ઉપરાંત કેન્દ્રીય સંસ્થાના અધિકારીઓ પણ આપણી સાથે જોડાતા હોય છે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરતા હોઈએ છીએ અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પછી જો બાંગ્લાદેશી હોવાની આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ થાય તો એ લોકો વિરુદ્ધમાં ડિપોટેશનની કાર્યવાહી કરવા માટે આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે એટલે અત્યાર સુધી ઓલરેડી ગુજરાત રાજ્યમાં સાડા ચારસો જેવા પ્રસ્થાપિત બાંગ્લાદેશી નાગરિકો તો ઓલરેડી પૂછપરછ દરમિયાન આઇડેન્ટિફાય થઈ ગયા છે એ ખરેખર એક બાંગ્લાદેશી છે અને ગેરકાયદેસર રીતે એ લોકો અત્યારે અહીંયા રહી રહ્યા છે બાકીની પૂછપરછ ચાલુ છે એ પ્રક્રિયા થોડીક લાંબી પણ હોય છે એ પ્રક્રિયામાં બહુ ઊંડાણથી તપાસ કરવાની હોય છે એ સમય માંગી લેતી હોય છે પણ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ એ બાબતે કટિબદ્ધ છે કે આપણા રાજ્યમાં જે પણ ગેરકાયદેસર બાંગ્લાદેશી વસાવટ કરતા હોય એ લોકોની વિરુદ્ધમાં નિયમની દાયરામાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ આપણે બધા સક્રિય છે જો એક ચાર હજાર સાડા ચાર ચારસો જેવા બંગ્લાદેશીઓ સાડા ચારસો જેવા બંગલાદેશો સ્થાપિત થયા છે એના આપણે વાત કરીએ તો આશરે અમદાવાદમાં દોઢસો સુરત શહેરમાં આશરે એકસો અને સુરત ગ્રામ્યમાં કરી આશરે સાહીઠ અને ભરૂચ જિલ્લામાં બત્રીસ અને એ ફિગર હવે એ ડાયનેમિક ફિગર છે કેમ કે પૂછપરછ દરમિયાન જે કે નીકળતા હોય એ એ ફિગર પણ વધવાની શક્યતા રહેલી છે અને એ શક્યતાઓ જે અત્યારે તપાસ થઈ રહી છે એમાં પૂછપરછમાં અલગ અલગ જગ્યાથી જે રિપોર્ટ્સ આવી રહ્યા છે એ રિપોર્ટ્સ પ્રમાણે એમાં જે સંખ્યા છે એ સંખ્યા પણ વધવાની શક્યતા છે એટલે ટૂંકમાં ગુજરાત પોલીસ તરફથી ક્રાઇમને કંટ્રોલ કરવા માટે લો એન્ડ ઓર્ડર અંકુશમાં રહે તે માટે પ્રજાલક્ષી સિટીઝનશીપ ઓરિયન્ટેડ કામગીરી થાય એ માટે અસામાજિક તત્વો વિરુદ્ધ લાલ આંખ કરીને કેમ કડક રીતે અસરકારક કાર્યવાહી કરીએ એ માટે અને છેલ્લે અત્યારે આપણે જે મેં વાત કરી કે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ગુજરાત પોલીસ તત્પર છે અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં એ તમામ બાબતો પર ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી છે તમામ વરિષ્ઠ અધિકારીઓની જે કંઈ આ બાબતે વિચારો છે એ વિચારો અંગે એક સાથે બેસીને એક બ્રેઇન સેશનના માધ્યમથી ગુજરાત પોલીસ વધુમાં ભવિષ્યમાં કઈ રીતે વધુ અસરકારક રીતે પરિણામલક્ષી અને વધુ પ્રજાલક્ષી કામગીરી કરી શકે એ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી સર ચંદ્રમા તરાવની અંદર અવારનવાર બાંગ્લાદેશો ઝડપાતા હોય આ કોઈ લક્ટર કામગીરી કેમ નથી કરવામાં આવતી મેં હમણાં આપણે વાત કરી કે અમદાવાદ શહેરમાં તે દિવસે જે ક્રેકડાઉન અને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું એ સર્ચ ઓપરેશન ચંડલા તળાવ વિસ્તારમાં જ કરવામાં આવી હતી અને એમાં આશરે આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશી શંકાસ્પદ જે હતા એ લોકોને ડિટેન કરીને અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે અને ગુજરાત સરકાર એ વાતથી એકદમ નક્કર એકદમ મક્કમ છે કે આ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો ઉકેલ લાવવા માટે ફક્ત આ ફક્ત એક પોલીસનો પ્રોબ્લેમ નથી અને એ પોલીસની સાથે સાથે અલગ અલગ જે કઈ સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓને તમામ સ્ટેક હોલ્ડર્સને સાથે રાખીને એ પ્રોબ્લેમનો સોલ્યુશન કાયમ માટે આવે એનો માટે પ્રયત્ન કરી રહ્યા છીએ સાહેબ કેટલા પાકિસ્તાની વિઝિટર વિઝા આવેલા અને કેટલા લોકોને રિટર્ન કર્યા છે મારી પાસે ચોક્કસ આપણે આંકડો નથી પણ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી શોર્ટ ટર્મ વિઝા પર જે સાત પાકિસ્તાની હતા એ સાથે સાત પાકિસ્તાની જતા રહ્યા છે

हनमान गार्ड का कार्य समाप्त हुआ गार्ड को विसर्जन करने की अनुमति प्रदान करें विसर्जन विसर्जन बार ना जाओ सिर्फ आप